જય શ્રી ram. ગુનેગાર કોણ? મિત્રો, આજની એક સ્ટોરી છે જે ખરેખર એક રિયલ કોઇન્સિડન્સ ઉપરથી બનાવવામાં આવેલી છે, પણ ગુનેગાર કોણ એનું જે જજમેન્ટ આપને સર્વેને એકવાર વિચારતા કરી દેશે. હેલો, હું છું Kalpesh Bajrangi, લઈને આવ્યો છું સનાતની ચેનલ કે જેમાં આપને ધાર્મિક વિડીયો મળશે. તો વિડીયોમાં આવે છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો મિત્રો, ચાલો વાત કરીએ ગુનેગાર કોણ. મિત્રો, સ્ટોરી છે એક અમેરિકાના એક શોપની, જ્યાં એક 15 વર્ષનો છોકરો બ્રેડની ચોરી કરતો હોય છે અને બટરની ચોરી કરતો હોય છે. ચોરી કરતા એના દુકાનના માલિક એને જોઈ જાય છે. એ જેવો જ ચોરી કરીને ભાગવા જાય છે, દુકાનનો માલિક તેનો પીછો કરે છે અને એ ભાગવા જતા એ ચોર જે છોકરો છે કાચ સાથે ભટકાઈ જાય છે અને ત્યાં પડી જાય છે અને એ ચોરને દુકાન માલિક પકડી લે છે. પકડ્યા પછી એ દુકાન માલિક પોલીસ બોલાવે છે અને પોલીસ તેને જેલ લઈ જાય છે. બીજે દિવસે તેને કોર્ટમાં રજૂ કરે છે. ચોર જે છોકરો છે 15 વર્ષનો, તે જે કટઘરો હોય છે, જે ગુનેગારોની જે જગ્યા, ત્યાં ઊભો રાખવામાં આવે છે. જજ સાહેબ પૂછે છે કે તું શું કબૂલે છે કે આ બ્રેડ બટરની ચોરી તે કરી છે? એટલે જે છોકરો છે નીચું મોઢું કરીને કહે છે, હા સર, મેં ચોરી કરી છે. તો જજ સાહેબ ગુસ્સે થઈને કહે છે, કેમ ચોરી કરી છે? તું પૈસાથી નહોતો ખરીદી શકતો? એટલે છોકરો કહે છે, ના જજ સાહેબ, મારી પાસે પૈસા ન હતા એટલા માટે. તો ફરી જજ સાહેબ કહે છે, તો તું તારા પરિવારમાંથી કોઈ પાસે પૈસા લઈને ન કરી શકે? એટલે છોકરો કહે છે, ના જજ સાહેબ, મારા પરિવારમાં મારા મમ્મી એક જ છે, હું બીજા કોઈ પાસે પૈસા લેવા કેમ જઈ શકું? તો જજ સાહેબ કહે છે, તો તું કોઈ કામ નથી કરતો? તો જજ સાહેબ કહે છે, તો છોકરો કહે છે, ના જજ સાહેબ, હું કામ કરતો હતો, પણ 2 દિવસ પહેલાં મારા મમ્મીની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી, જેને કારણે મારે ઘરે રહેવું પડ્યું અને હું કાર વોશનું જે કામ કરતો હતો એ કામેથી મને કાઢી મૂક્યો અને હવે મને કોઈ, હું 2 દિવસથી ટ્રાય કરતો હતો, મને કોઈ કામ આપતું નથી. તો કે તું કોઈની પાસે, જજ સાહેબ કહે, તો તું કોઈની પાસે મદદ નહોતા માંગી શકતો? તો એ છોકરો ઊંચું જોઈ, જજ સાહેબની સામે જોઈ, આંખોમાં આંસુ અને એક અલગ પ્રકારનું દુઃખ સાથે જજ સાહેબની સામે જોઈને બોલે છે કે જજ સાહેબ, ઓછામાં ઓછા મેં 50 લોકો પાસે મદદ માંગી. મેં એમ પણ કીધું હતું કે મારા મમ્મી બીમાર છે, મારા મમ્મીને ભૂખ લાગી છે, મારે એમને કંઈક ખવડાવવું છે. કોઈએ મારી મદદ ન કરી અને હું મારા મમ્મીને 2 દિવસથી ભૂખ્યા હતા એટલે ન જોઈ શક્યો. જજ સાહેબ, એટલા માટે મેં આ ચોરી કરી. આ શબ્દો સાંભળી જજ સાહેબ કહે છે, કે ચોરી કરવી એ ખૂબ ખરાબ બાબત છે, ચોરી કરવી એ ખૂબ ખરાબ બાબત છે, એ દુનિયામાં હોવી જ ન જોઈએ. અને એમાં પણ બ્રેડ બટરની ચોરી એ તો અતિ ભયંકર બાબત છે. તો આજ હું જજ એ ઓર્ડર કરું છું કે અહીં બેઠેલા દરેક લોકો આ ચોરીના ગુનેગાર છે, સમાજ આ ચોરીનો ગુનેગાર છે. એટલા માટે હું અહીં બેઠેલા દરેક લોકોને 10-10 ડોલરનો દંડ કરું છું. અને જે દુકાનદારે આ ભૂખ્યા બાળકની અને એના મમ્મીની મદદ કરવાની જગ્યાએ તેના પર પોલીસ કેસ કર્યો છે, તેના ઉપર હું 1000 ડોલરનો દંડ કરું છું. અને એ દંડ એક દિવસની અંદર જો ન ચૂકવે તો તેની દુકાન બંધ કરવાનો હું ઓર્ડર કરું છું. આ વાત કરી જજ સાહેબ થોડું પાણી પીવે છે, પોતાના આંસુડા લૂછે છે અને સમાજની સામે, લોકોની સામે બોલે છે કે જ્યારે પણ સમાજમાં આવા કિસ્સા બને ત્યારે ચોરીના ગુનેગાર એ ચોર નહીં પણ સમાજ છે. એમ કહી જજ તો આંસુડા લૂછતા હોય છે, પણ સાથે સાથે બેઠેલું પબ્લિક પણ આંસુડા લૂછતું હોય છે. મિત્રો, ચાણક્યજીએ કીધું છે કે જ્યારે કોઈ પણ રાજ્યમાં જ્યારે રોટીની ચોરી થાય ત્યારે એ ગુનેગાર ત્યાંનો એ ચોર નથી પણ ત્યાંનો સમાજ છે. મિત્રો, સમાજમાં આપણે જોવું પડશે, આવા લોકોની મદદ કરવી પડશે, તો જ માનવતા છેલ્લો એક સ્તંભ બચેલો છે એ જીવિત રહેશે, નહીંતર માનવતા મરી પડશે. મિત્રો, આ સ્ટોરી એક સત્ય કોઇન્સિડન્સ છે, પણ મિત્રો દરેક જગ્યાએ જોવા મળતું હોય છે. તો પણ આપણે જેટલી બને એટલી લોકોની મદદ કરવી જોઈએ, હેલ્પ કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ખાસ અન્ય લોકો સુધી શેર કરજો. વિડીયોની કોમેન્ટમાં લખજો કે તમને વિડીયો કેવો લાગે છે. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આવો વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારા, કલ્પેશ બજરંગીના ફોરને. જય શ્રી ram, ભારત માતા કી જય.